ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પહેલા એક શિષ્યએ સદગુરુને પ્રશ્ન પૂછ્યો કે હે સદગુરુ, હવે ગુરુ પૂર્ણિમા આવી રહી છે તો હું આપના માટે શું લાવું, કઈ વસ્તુ લાવું, કઈ પદાર્થ લાવું, ફળ લાવું, ફૂલ લાવું, શું લાવું? ત્યારે સદગુરુએ કહ્યું કે સાચા અર્થમાં હું જે આપું છું એ તું ગ્રહણ કરી લે, બસ એટલે બધું જ આવી ગયું, એટલે મને ગુરુ દક્ષિણા મળી ગઈ. અને સદગુરુએ હકીકતમાં સાચું જ કહ્યું છે કે સદગુરુને શું જોઈએ, સદગુરુ ક્યારે રાજી થાય, સદગુરુ ક્યારે પ્રસન્ન થાય, સદગુરુ ક્યારે આનંદિત થાય? જ્યારે સદગુરુ જે આપે છે, જેવું આપે છે, એવું ને એવું સદગુરુ જ્યારે સત્સંગ પીરસે, ઉર્જાનો સ્ત્રોત આપે, ત્યારે શિષ્ય એ ગ્રહણ કરી લે, એ લઈ લે, એ ભીતર ઉતારી લે અને એને જીવનમાં આચરણમાં લઈ લે. બસ સદગુરુને એ જ તો જોઈએ. ત્યારે જ સદગુરુ રાજી થાય છે, ત્યારે જ પ્રસન્ન થાય છે, જ્યારે સદગુરુનું જ્ઞાન, સદગુરુની ઉર્જા, સદગુરુની ચેતના, સદગુરુની સમજણ, સદગુરુ જે કક્ષાથી બોલે છે એ પૂરેપૂરું એવું જ જ્ઞાન, એવું જ બ્રહ્મ જ્ઞાન જ્યારે શિષ્ય ગ્રહણ કરી લે, આત્મસાત કરી લે જીવનમાં, ત્યારે જ ખરા અર્થમાં શિષ્યએ ગુરુ દક્ષિણા આપી કહેવાય.